નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. ચાલો, નેક્સ્ટ વાત કરીએ મિત્રો, એક મોલ ત્રિપરમાણ્વીય વાયુ. ચલો, ત્રિપરમાણ્વીય વાયુ જે હશે ને મિત્રો, એ એક્સ થ્રી પ્રકારનું ફોર્મેશન હશે. ઓ થ્રી તમે સમજી શકો ને, ozone O three, C O two C O two, C એક, ઓ ટુ બે, ત્રણ. પરમાણુઓની સંખ્યા કેટલી થાય? ચાલો, એકદમ કોન્સેપ્ટ વાળો સવાલ છે. કોઈ પણમાં પરમાણુની સંખ્યા જોઈતી હોય મિત્રો, તો એના જે મોલ હોય ને, એ મોલ ગુણ્યા એવોગેડ્રો આંક કરો એટલે અણુ મળે, અને એ અણુને તમે એની પરમાણ્વીયતા વડે ગુણી દો અથવા આણ્વિકતા વડે ગુણી દો એટલે આપણને પરમાણુની સંખ્યા મળે. ચલો, મોલ કેટલો છે? તો કે પોઈન્ટ વન ગુણ્યા એવોગેડ્રો આંક, તો કે છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ. પરમાણ્વીયતા કેટલી? તો કે ત્રણ, કેમ કે એક્સ થ્રી છે. જો, તેનો મતલબ એમ થયો મિત્રો, આ પોઈન્ટ કાઢીએ તો છ તેરી અઢાર થશે, એટલે વન પોઈન્ટ એટ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. ક્યાં છે? અહીં. રેડી? કોઈ ઉપરનું નો ઉતાવળમાં ટીક કરી નાખતા, જોજો. એકદમ ચાર માર્ક્સ લેવાના સવાલમાં છે ને, માર્ક્સ જોવો નહીં જોઈએ આપણો. હા, અને આવું ઉતાવળે કોઈ દિવસ આંબા પાકતા નથી, એટલે તમારે એ ખાસ ધ્યાન રાખવાનું. ઘણીવાર એવો સવાલ આવે કે આ જ સવાલ છે, પણ આપણને પરમાણુની સંખ્યા આપી દે કે આટલા પરમાણુ છે અને અણુ ત્રિપરમાણુય, તેના મોલ કેટલા, તો આ બધું રિવર્સ જવા દેવાનું. પરમાણુની સંખ્યા ભાગ્યા એવોગેડ્રો આંક ને ભાગ્યા તમારે પરમાણુીયતા કરવાની, એટલે પાછો જવાબ પોઈન્ટ વન તમને મળશે. આ સવાલ ઊંધો બી થઈ શકે, યાદ રાખજો. ચલો નેક્સ્ટ, કોની પાસે વધારે અણુઓ છે? જો તમને બધાને ખબર છે કે મોલ જેટલા વધુ એટલા અણુ વધુ. રેડી? તો એનો મતલબ એમ કે આના અણુભાર વડે ભાગી દઈએ, બત્રીસ વત્તા બત્રીસ એટલે કે ચોસઠ વડે ભાગીએ તો જવાબ આવ્યો એક મોલ. આ લાઈનમાં હું મોલની સંખ્યા લખીશ. ચાલો, આનો અણુભાર થાય ચુમ્માલીસ, એટલે આમાં પણ ભાગાકાર કર્યો તો એક મોલ. આનો અણુભાર થાય સોળ તેરી અડતાલીસ, તો આનો પણ મોલ થયો એક મોલ. આઠ ગ્રામ એચ ટુ, એચ ટુ નો અણુભાર થયા બે, એટલે આ થયો ચાર મોલ.
તો આપણો જવાબ પણ થઈ ગયો ડી, દિલ્હી. રેડી? ચાલો નેક્સ્ટ મિત્રો લઈએ. સમાન દળના એચ ટુ ઓ ટુ અને મિથેન. મિથેનનું સૂત્ર તો તમે બધા જાણો છો, સી એચ ફોર. વી કદના પાત્રમાં સત્યાવીસ સેલ્સિયસ તાપમાને સમાન પરિસ્થિતિમાં રાખવામાં આવ્યા હોય તો આના કદનો ગુણોત્તર કેટલો? જોજો, એચ ટુ જેમ ઓ ટુ જેમ મિથેન માટે હું સૂત્ર લખી દઉં બેટા. વી કદના પાત્રમાં સત્યાવીસ સેલ્સિયસ તાપમાને સમાન પરિસ્થિતિમાં રાખ્યા છે. એનો મતલબ એમ થયો કે બધાના મોલ જે છે એના કદનો ગુણોત્તર પરથી નક્કી થશે, બરાબર છે? મોલ, હવે જો આપણે ફરીથી એકવાર કહી દઈએ, સમાન દળ છે, સમાન દળ છે. હવે એના માટે એમ વિચારીએ, માની લો કે હું તમને સમજાવવા માટે અહીંયા લખું કે બધાના આપણે સો સો ગ્રામ લીધું, ચલો રેડી, બધાના સો ગ્રામ લીધું, તો હાઇડ્રોજનના મોલ કેટલા થશે? બે, અને અણુભાર વડે ભાગીએ. આના મોલ કેટલા થશે? તો કે બત્રીસ વડે ભાગવાના. અને આના મોલ કેટલા થશે? તો કે સોળ વડે ભાગવાના. હું એક કામ કરું, ઉપરનું દળ છે ને એ બદલી કાઢું. જો સો માં ભાગ નહીં ઉડે એટલે આપણે છે ને બધે બત્રીસ બત્રીસ ગ્રામ લઈ લઈએ. શું કરીએ? બધાના બત્રીસ બત્રીસ ગ્રામ લઈએ. જો અહીંયા પણ બત્રીસ લઈએ, સોરી મિત્રો, અહીંયા પણ હું બત્રીસ લઈ લઉં, અહીંયા પણ બત્રીસ લઈ લઉં ને અહીંયા પણ બત્રીસ લઈ લઉં. તો આના સોળ મોલ થાય, આનો એક મોલ થાય અને આના બે મોલ થાય. જો તમને મેં જે એક્સ્ટ્રામાં સમજાવ્યું ને એ જ આપણો જવાબ બનવાનો. જોજો, જો મેં બત્રીસ ગ્રામ ધારો કે લઈ લીધું, તો જો બે વડે ભાગ્યો અણુભાર વડે, તો આના મોલ આવ્યા સોળ, આનો મોલ આવ્યો એક ને આના મોલ આવ્યા બે. તો વિદ્યાર્થી મિત્રો જેટલા મોલ હશે ને એને ગુણ્યા બાવીસ પોઈન્ટ ચાર લીટર કરીએ એટલે કદ મળશે. તો કદનો ગુણોત્તર પણ શું થશે? તો કે જે મોલનો ગુણોત્તર હોય એ જ થાય. એટલે એનો મતલબ એમ થાય કે આના માટે વિચારીએ કે બધાનું એક એક ગ્રામ છે તો કેવી રીતે થશે? જોજો, તો અહીંયા બે આવે, અહીંયા બત્રીસ આવે અને અહીંયા આવે અણુભાર સોળ, એટલે આ એના મોલનો ગુણોત્તર થયો. આ ઉદાહરણ હતું, આ એની સાચી મેથડ છે. બત્રીસ ને આપણે લસા લઈ લઈએ મિત્રો, લઘુત્તમ સામાન્ય અવયવ, સ્પેલિંગ મિસ્ટેક, ચાલો નેક્સ્ટ, લ સા અ. તો તમે જાણો છો એમ કે આને મારે સોળ વડે ગુણવું પડશે, આને મારે એક વડે ગુણવું પડશે અને આને મારે બે વડે ગુણવું પડશે. એટલે આપણો જવાબ બેસે આ સોળ એક બે. ક્યાં છે? તો કે ચેન્નાઈ. ઓકે, ચાલો આ છે ને આવું આવું કરવાનું ક્યારેક ક્યારેક છે ને આવી રીત કરી હોય ને એ જ બહુ કામ લાગે. ઘણી વખત એમ થાય કે સાલું આ સમાન દળ એટલે કે સમજ નથી પડતી, તો બધાને સમાન દળ લઈ લેવાનો, સો સો સો, દસ દસ દસ, એક એક એક, તમારી જેવી ઈચ્છા હોય એવી. મેં અહીંયા બત્રીસ લીધું, હું કામ કહું બધા બત્રીસ વડે ઉડતા હતા, તો જો સીધો જવાબ બેસી ગયો. અને સો લીધું હોત ને તો થોડીક માથાકૂટ આવત, પણ જી નીટમાં માથાકૂટ કરવાની થતી નથી. ચાલો નેક્સ્ટ, બાવીસ પોઈન્ટ ચાર લીટર એચ ટુ, અગિયાર પોઈન્ટ બે લીટર સીએલ ટુ ને મિશ્ર કરીએ તો કેટલા મોલ એચસીએલ ગેસ પ્રાપ્ત થાય? સમીકરણ મિત્રો આવું બનશે, એચ ટુ ગેસ વત્તા C L two gas gives two H C L gas. Ready? ચાલો આના છે મિત્રો બાવીસ પોઈન્ટ ચાર લીટર હાઇડ્રોજનના, આના છે અગિયાર પોઈન્ટ બે લીટર, અને આપણને પૂછ્યું છે આ કેટલા લીટર બનશે. હવે આપણને મોલ પૂછ્યું છે તો પેલા આને મોલમાં ફેરવી નાખો મિત્રો. ચલો આના મોલ કરવા હોય તો કદને બાવીસ પોઈન્ટ ચાર વડે ભાગીએ તો આ એક મોલ બન્યો. આને પણ બાવીસ પોઈન્ટ ચાર વડે ભાગીએ તો આના અડધો મોલ મળ્યો. ચાલો એક ભાગ્યા એક, અડધો ભાગ્યા એક, તો અડધો એલ આર બન્યો. તો આ તમને મળી ગયો એક્સ. આ છે તમારું ટુ એક્સ, તો કે ટુ ગુણ્યા પોઈન્ટ પાંચ is equal to one mole. જુઓ અયરો છે, એનો મતલબ જવાબ કયો આવ્યો? એપલ. ઓકે, હજુ બીજું પૂછું, સાંભળજો. તમને ગ્રામ પૂછ્યા હોત તો અહીંયાથી વેઇટ કેટલો થાતે? તો કે એક મોલ એટલે છત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામ એચસીએલ. તમને કેટલા અણુ એમ પૂછ્યા હોત તો નંબર ઓફ મોલેક્યુલ્સ, તો કે એવોગેડ્રો આંક જેટલા મળશે. તમને એનું લીટર કદ પૂછ્યું હોત તો, વોલ્યુમ પૂછ્યું હોત તો તો કે બાવીસ પોઈન્ટ ચાર લીટર. રેડી? ગમે તે પૂછી શકાય મિત્રો, જોજો આ ઉપરની રકમ પરથી નીચે ગમે તે જવાબ બનાવી શકાશે. ચાલો નેક્સ્ટ. ચાલો મિત્રો, હવેની રકમ છે એક ગ્રામ મેગ્નેશિયમ અને પોઈન્ટ છપ્પન ગ્રામ ઓ ટુ. તો વિદ્યાર્થી મિત્રો, મેગ્નેશિયમ વત્તા O two gives two M G O. સંતુલન માટે અહીંયા પણ બે મૂકીએ. આનો વન ગ્રામ દીધો છે અને આનો છે પોઈન્ટ છપ્પન ગ્રામ. હવે મોલ શોધી કાઢીએ પહેલા તો. તો આને ભાગ્યા બાર દુના ચોવીસ થશે એનો પરમાણુ ભાર. આનો પરમાણુ ભાર છે બત્રીસ. મિત્રો, એલઆર નક્કી કરવા માટે આપણે ગુણોત્તર લઈએ તો આ ભાગ્યા બે કરીએ તો એકના છેદમાં અડતાલીસ થશે અને આ જે છે એ પોઈન્ટ છપ્પન ભાગ્યા બત્રીસ થશે. તો તમે વિચારો, એક ભાગ્યા અડતાલીસ અને આ બેમાં નાનું મોટું કોણ એ જો ચેક કરવું હોય તો અડતાલીસ લાવવા પડે. તો હું અહીંયા જોજો, આને હું પોઈન્ટ અઠ્યાવીસ લખી દઉં તો આ સોળ થશે. હવે એને ગુણ્યા હું ત્રણ ત્રણ કરી દઉં તો નીચે અડતાલીસ થઈ ગયા, પણ ઉપર જો એક કરતા વધુ નહીં થાય, મતલબ કે આ નાનું છે, તો આ જ તમારું એક્સ થઈ જશે. રેડી? તો કેમ કે એ સિંગલ છે ને, પોઈન્ટ છપ્પન માઇનસ બત્રીસ માઇનસ એક્સ બરાબર ઝીરો કરીએ તો એક્સ બરાબર આટલું જ આવશે. તો કહેવાનો મતલબ એમ છે કે આ બાકી કેટલું રહેશે? તો કે બાકી રહેતું મેગ્નેશિયમ જે છે એ one my one upon twenty four minus two x જેટલી વપરાશ થશે. તો વપરાશમાં આપણે કિંમત મૂકી દઈએ મિત્રો કે મેગ્નેશિયમમાં one by twenty four two into આયરો મૂકીએ, કયું? પોઈન્ટ છપ્પન બાય થર્ટી ટુ, પોઈન્ટ છપ્પન બાય થર્ટી ટુ, બરાબર છે. આ મિત્રો થઈ ગયા સોળ દુ બત્રીસ. અહીંયા મિત્રો પોઈન્ટ અઠ્યાવીસ લઈએ તો આ આઠ થઈ ગયા, એટલે કે ચોવીસ લસા નીકળી જાય. જો ચોવીસ લસા નીકળો તો મિત્રો આ થઈ ગયો એક, બરાબર. અને ગુણ્યા આને ત્રણ વડે ગુણી દઈએ તો આઠ તેરી ચોવીસ, વધી પડી બે, ત્રણ દુ છ ને બે આઠ, એટલે પોઈન્ટ ચોર્યાસી. તો આ મિત્રો વધ્યું પોઈન્ટ સોળ, સોળ ભાગ્યા પોઈન્ટ ચોવીસ, જો લસા નીકળી ગયો. રેડી? તો આ જે આવ્યું એ મિત્રો મોલ આવ્યું. હવે આપણને અહીંયા ગ્રામ આપ્યું, જો અહીંયા પણ ગ્રામ, બધે ગ્રામ આપ્યું. તો એનો મતલબ એમ કે આ મેગ્નેશિયમના જે મોલ છે એને આપણે એના અણુભાર વડે ગુણી દઈએ તો વજન કેટલું થશે? વજન ઓફ મેગ્નેશિયમ ગણીએ તો એને ચોવીસ વડે ગુણીએ એટલે જવાબ કેટલો આવી જશે? પોઈન્ટ સોળ.
તો વિદ્યાર્થી મિત્રો જવાબ થયો આ, મેગ્નેશિયમ બાકી રહે અને કેટલા ગ્રામ રહે? તો કે પોઈન્ટ સોળ ગ્રામ રહે. બરાબર. ચલો હજુ એકવાર કહી દઉં, ખાસ ધ્યાન રાખજો, આ સમગ્ર ગણતરી દરમિયાન તમારી પાસે જે મેગ્નેશિયમના મોલ આવ્યા એ પોઈન્ટ સોળના છેદમાં ચોવીસ આવ્યા અને ચોવીસ વડે તમે એને ગુણી દીધો એટલે અણુભાર વડે ગુણ્યો એટલે ગ્રામ કેટલા થઈ ગયા? તો કે પોઈન્ટ સોળ. તો આ તમને વજન મળી ગયું. તો વજન અહીંયા છે, અણુભાર બાકી રહેલું તત્વનું નામ પણ છે. તો આ થઈ ગયું મેગ્નેશિયમ અને એ છે પોઈન્ટ સોળ ગ્રામ બાકી. ચલો નેક્સ્ટ વાત કરીએ એચ ટુ અને ઓ ટુ. વજનથી એક જેમ ચાર છે, આનું એક હશે તો આનું ચાર હશે. તો મોલનો ગુણોત્તર કેટલો? હવે આ સવાલ જે છે ને, તમે વજન લો ને પછી વજન ઉપરથી પાછા એના સો વડે ભાગીને એના ટોટલ કરો ને એ બધી માથાકૂટમાં પડવા નહીં. માસ આપ્યું છે એને અણુભાર વડે ભાગી દો એટલે મોલનો ગુણોત્તર સીધો. મતલબ આનો અણુભાર છે બે અને આનો અણુભાર છે બત્રીસ. તો મિત્રો આ એકના છેદમાં આઠ થશે, વન બાય એટ. તેનો મતલબ એમ કે આઠ જેમ બે નો લસા છે એટલે કે ચાર જેમ એકનો લસા છે. તો જવાબમાં આવશે ચાર જેમ એક. આ જવાબ આવી ગયો. રેડી? ખાસ જોજો, એક દૂતીયાંશ ને એક અષ્ટમાંશ હોય તો તમે શું કરશો? આઠ આમ ચોકડી ગુણાકાર કરી દો તો આઠ અહીંયા આવ્યો બે અહીંયા ગયા, તો આઠ જેમ બે એટલે ચાર જેમ એક. રેડી? નેક્સ્ટ વાત કરીએ, કોનામાં પાણીના અણુની સંખ્યા મહત્તમ છે? જેના મોલ વધુ એના અણુની સંખ્યા વધુ. અઢાર ગ્રામ પાણીને અઢાર વડે ભાગીએ એટલે મોલ બરાબર આવ્યું એક. અઢાર મોલ તો અઢાર જ કહેવાય ને, તો આ અઢાર મોલ છે, આમાં એક મોલ છે. I think આ જવાબ આવશે. ચલો આમાં તો પાણીના અઢાર અણુ જ છે, આમાં વન પોઈન્ટ એટ ગ્રામ છે અને અઢાર વડે ભાગો તો આ વન પોઈન્ટ મોલ મળ્યું, પોઈન્ટ વન મોલ. તો મિત્રો આ જવાબ થઈ ગયો. ચાલો એવોગેડ્રો આંક સાંભળજો બરાબર, છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત પર મોલ થી બદલીને દસની વીસ ઘાત વાળો આંકડો લઈ લઈએ. એનો મતલબ એમ કે અણુની સંખ્યા ઘટી. તો શું થાય? જો સંતુલિત સમીકરણમાં ઘટકોનો ગુણોત્તર તો એ કોઈ દિવસ બદલાય નહીં, ગુણોત્તર તો ઉપર નીચે ભાગાકાર જ કરવાનો આવશે. સંયોજનમાં રહેલા તત્વોનો ગુણોત્તર પણ નહીં બદલાય, કેમ કે એક મોલ સામે એક મોલ હોય, એક મોલ સામે બે મોલ હોય તો સંખ્યા બદલાય, તો એ પ્રમાણે આમાં પણ એટલું જ રહેવાનું, એમાં કાંઈ ચેન્જીસ નહીં આવે.
આ ચેન્જ થશે. આપણો જવાબ અહીંયા છે. કેમ? જો એક મોલ કાર્બનનું દળ કેટલું છે? તો કે છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત ઘટક કણ ગુણ્યા એકનું દળ છે એક પોઈન્ટ નવ્વાણું છવ્વીસ અડતાલીસ ગુણ્યા દસની માઇનસ ત્રેવીસ ઘાત, આ સોરી ચોવીસ ઘાત. તો કહેવાનો મતલબ એમ છે કે અહીંયા તમારી પાસે જે અણુનું દળ હતું ને, એક કાર્બનનું દળ, એને ગુણ્યા આ કરો ને એને ગુણ્યા આ કરો તો આખો આંકડો બદલાઈ જશે. મતલબ વન મોલ કાર્બનનું દળ જે આપણે બાર ગ્રામ લઈ લેતા હતા એ બાર ગ્રામની વ્યાખ્યા બદલાઈ જશે. રેડી? કહેવાનો મતલબ એમ છે મિત્રો કે આ જે એક મોલ કાર્બનનું દળ જે છે કે છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત ગુણ્યા એક કાર્બનનું દળ અહીંયા કરીએ, આ આંકડો લઈને કરીએ અને હવે આ આંકડો લઈને કરીએ. જો છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની વીસ ઘાત ગુણ્યા એક કાર્બનનું દળ, તો મિત્રો આગળના આ આંકડાને લીધે ટોટલ દળ શું થશે? બેવનું જુદું જુદું આવશે. એટલે કે એક મોલ કાર્બનનું વજન શું થશે? બદલાઈ જશે. ઓકે, ચાલો મિત્રો હવે નવું સવાલ લઈએ અને એ છે અઢાર મિલી પાણીમાં હાજર ઇલેક્ટ્રોનની સંખ્યા. ક્યારેય પણ પાણીની ઘનતા ન આપે તો તમારે હંમેશા એક ગ્રામ પ્રતિ મિલી જ ગણવાની, યાદ રાખજો. જો ઘનતા ન આપે એટલે એક લઈ લેવાની. રેડી? It means અઢાર મિલી પાણી બરાબર અઢાર ગ્રામ પાણી, અઢાર ગ્રામ એટલે એક મોલ પાણી, એક મોલ એટલે છ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત અણુ પાણીના. આપણને તો ઇલેક્ટ્રોન પૂછ્યા છે ને. ચાલો સાઈડમાં જઈએ. એચ ટુ ના એક અણુમાં ઇલેક્ટ્રોન કેટલા? તો કે હાઇડ્રોજનમાં બે હોય, આમાં આઠ હોય, ટોટલ દસ ઇલેક્ટ્રોન હોય. તો આને ગુણ્યા કરી દો દસ ઇલેક્ટ્રોન, તો જવાબ તમારો બને છ ગુણ્યા દસની ચોવીસ ઘાત ઇલેક્ટ્રોન થાય. ક્યાં છે? અહીંયા છે. જો સાંભળજો, ઇલેક્ટ્રોનની સંખ્યા અને પ્રોટોનની સંખ્યામાં થોડોક લોચો છે. કેમ? જો ઇલેક્ટ્રોન કેટલા થયા? તો દસ પૂરા થયા. પણ જો ન્યુટ્રોનની સંખ્યા પૂછી હોત, ન્યુટ્રોન, તો વિદ્યાર્થી મિત્રો આની અંદર શું થાત? તો કે એચ ટુ ઓ માં ન્યુટ્રોનની સંખ્યા zero plus eight is equal to eight વડે ગુણવું પડે. તો આ જવાબ છ ને બદલે છ અઠ્ઠા અડતાલીસ એટલે કે ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની ચોવીસ ઘાત.
ધ્યાન રાખજો. નેક્સ્ટ, ચલો મિત્રો, નવા સવાલ પર આવીએ. હવા કદથી વીસ ટકા ધરાવે છે ઓક્સિજન. એનો મતલબ એમ કે ઓ ટુ કેટલા છે? ટ્વેન્ટી પર્સન્ટ છે. સો મિલી એસિટિલિનનું દહન કરવાનું છે, બરાબર? જોજો, acetylene C two H two, હવા આપી દીધી ઓ ટુ, તો સીઓ ટુ બની જાય ટુ ટાઈમ્સ, અને ઓ ટુ જે છે એ એચ ટુ ઓમાં ફેરવાશે, તો બે દુ ચાર, ચાર ને એક પાંચ દુત્યાંશ થશે. મિત્રો, આપણને આ સો મિલી આપ્યું છે. હવે મારે જો એના મોલ કરવા હોય તો મારે આને બાવીસ ચારસો વડે ભાગવું પડે, તો એનો મતલબ આ એકના છેદમાં બસો ને ચોવીસ થશે. રેડી? હવે મને એમ કીધું છે મારે હવા કેટલી જોઈએ, તો આના મોલ મારે શોધવા પડશે. તો એના મોલ માટે એનો સહગુણક ભાગ્યા એસિટિલિનનો સહગુણક તો એક જ છે, અને એને ગુણ્યા એસિટિલિનના મોલ. રેડી? હવે મારે આને મિલીમાં ફેરવવું હોય તો વોલ્યુમ બરાબર શું થશે? તો કે પાંચ પોઈન્ટ પાંચ ભાગ્યા બે, એકના છેદમાં બસો ને ચોવીસ ગુણ્યા બાવીસ ચારસો મિલી કરવું પડશે. તો એનો મતલબ એમ થયો કે આ બાવીસ ચારસો એ સો આવી ગયા, તો આ થઈ ગયું મિત્રો પાંચ એટલે પાંચસો, પાંચસો ભાગ્યા બે એટલે કે અઢીસો મિલી. અઢીસો મિલી હવાની જરૂર પડે ઓટોની. પણ આપણે તો આ વીસ ટકા છે, તો એનો મતલબ એમ થયો ને કે જો વીસ ટકા હવાનો મતલબ શું થાય કે તમારી પાસે સો મિલી હવા હોય ત્યારે વીસ મિલી તમારે ઓક્સિજન જોઈએ છે. તો એનો મતલબ એમ થયો કે તમારી પાસે અઢીસો મિલી જરૂર હોય, કેટલા? અઢીસો મિલી, ત્યારે હવા કેટલી જરૂર પડશે? તો કે હજાર ગુણ્યા અઢીસો ભાગ્યા વીસ, તો તમારી પાસે મીંડું મીંડું ગયું, તો આ આવી ગયું પચાસ ગુણ્યા બસો પચાસ, પચીસ પંજા એકસો પચીસ ને પાછળ આવી ગયું મીંડું. તો એનો મતલબ એમ થયો કે આપણી પાસે જવાબ આવશે બારસો ને પચાસ મિલીનો. રેડી? ચાલો, તો કહેવાનો મતલબ એમ છે મિત્રો કે હવા જે છે એ વીસ ટકા કીધું છે. ખાસ જોજો, સો મિલી હોય ત્યારે વીસ મિલી હશે, તો આપણી પાસે કેટલા મિલી છે? અઢીસો મિલી. તો અઢીસો મિલી લાવવા માટે મારે કેટલા મિલી લેવું પડે? તો કે બારસો ને પચાસ. ચેક કરીએ, બારસો પચાસ. રેડી છે ને? પચીસ પચીસ એકસો પચીસ. ઓકે, ચાલો નેક્સ્ટ વિચારીએ.
ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. કાર્બનિક પદાર્થનું પ્રમાણ સૂચક સૂત્ર છે સી એચ ટુ. પ્રમાણ સૂચક સૂત્ર છે સી એચ ટુ. તો એના ઉપરથી સૂત્ર ભાર આપણને મળી જાય મિત્રો તેર, બાર ને બે ચૌદ. જોજો બરાબર. હવે એમ કીધું છે સમાન તાપમાને દબાણે કાર્બનિક વાયુનો એક લીટર જથ્થો ચોક્કસ રીતે એક લીટર નાઇટ્રોજન બરાબર જ છે. જો એક લીટર ચોક્કસ જથ્થો એક લીટર નાઇટ્રોજન બરાબર હોય તો બાવીસ પોઈન્ટ ચાર પણ બાવીસ પોઈન્ટ ચાર મુજબ જ થાય, અને બાવીસ પોઈન્ટ ચાર લીટરનું વજન થાય અણુભાર, તો એનો મતલબ એમ કે નાઇટ્રોજનનો અણુભાર કેટલો છે તો કે અઠ્યાવીસ. તો આ અણુભાર અને સૂત્રભારનો ગુણોત્તર લઈએ તો અઠ્યાવીસ ભાગ્યા ચૌદ એટલે જવાબ આવી જાય બે. તો એનો મતલબ એમ થયો કે ગુણક સંખ્યા એન કેટલી છે? બે. તો આ જે બે જે છે એના વડે હું સી એચ ટુ ને ગુણી દઉં તો સી ટુ એચ ફોર એ આપણો જવાબ થશે. તો જવાબ આવી રહ્યો. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જોયું આજના બધા જ એમસીક્યુ આપણે પૂર્ણ કર્યા. હવે નવા સેશનમાં ફરીથી આપણે આ જ એમસીક્યુ સાથે નવા કોન્સેપ્ટ સાથે ભળીશું.